બાય. લે કાકા, આ કુલર ઉતારવા આવજો.
લાવજો જો ભાડું, એટલે ઘણા ભાડું આપવા જોડો.
અનુ ભાડું ભાઈ?
પચાસ રૂપિયા ભાડું.
એટલે આપણે બોલી એવું કરી હતી,
બોલી તો એ કામ કરી, એક પેસેન્જર મળે તો દસ રૂપિયા ઓછા હાલજો, ચાલીસ હાલજો એવું કીધું તું.
પેસેન્જર ચાલી આવજો એવું બોલ્યા તમે. તમે ડાયરેક્ટ શું બોલ્યા કે કીધું ભાઈ પચાસ રૂપિયા ભાડું વધારે પડે, એટલે તમે કહો પેસેન્જર તમને દહનું મળે તો દસ રૂપિયા ઓછા આલજો, તો તમને કેટલા મળે? પાંચ પેસેન્જર દસ દસ વાળા મળે તો આપણે તો ફ્રીમાં થઈ ગયા ને. પચાસ રૂપિયા ભાડું હતું, પચાસ તમને મળી ગયા.
એટલે આમ તો યાર પછી મને હાથ મળે કોઈ ભાઈ વીસ રૂપિયા મારે તમને હાલવાના હોય.
એ તો હાલવા જ પડે ને તાણ. મેં તો પચાસ પેશલ કરી હતી, પચાસ ના મળી ગયા તમને?
આવ ના ચાલે યાર, ભાડું હાલવું પડે તમારે.
શું છે?
એટલે કાકા ભાડામાં બોલી કરીને હવે હોય આઈને કે પચાસ ભાડું હાલો, પાંચ પેસેન્જર મળે અહીં
હેડજો ઉતારજો, મારા હજુ બીજે જવાનું છે, ફટાફટ ઉતારો.
તો તો આનું પતા હોય.
તાણી.
લે, અને મારો ઓળિયો મારા ભત્રીજો કુલર લાયો. હારું કર્યું તું કુલર લાયો. અમે તાર કાચી સુલા આગળ રોધી રોધી ને આપણે કંટાળી જાતી, પરસેવો પરસેવો થાતી. લે લે લે,
માર કાચી તો શોખ સુલા આગળ વરાળ ખાતી ગરમ લાય, મારા બદલા લાયો છું.
આ તું તો ગોડો ને ગોડો, આપણને ખવડાવતી નહીં.
ખવડાવે છે.
દાવડી દાવડી.
આમ હેડો, અહીંયા ચો હેડ્યા કોક ના ઘેરવામાં.
એ ભાઈ ભાડું લાયકી હેડ હવે.
એટલે ભાઈ પચાસ રૂપિયા તાર આવી ગયા હે.
અલ્યા વાયર તો
આ વાયર છોડજે ફટાફટ, હેડજે, તાર રિક્ષા લઈને તા ફેરા મારતો થા.
ઉપર ઉપર કેવાય થી. કેટલાનું આવ્યું ભત્રીજા?
ચાર હજાર રૂપિયા લીધા કાકા.
ચાર હજાર. ના ના, સારું કર્યું લાયો. હેઠ હાય,
હા તાપે મરી ગયો કાકા વાહરીમાં બોલો.
ચલ ચલ, ઝટ લગાવજે, મને તો ઘણો તાપ લાગ્યો છે. હાય, મારો છે બરફ જેવો વાયરો ફેંકે છે.
હવે ઊંઘ જ આવી છે બોલો, આખો ઉનાળો મને તો ઊંઘ જ આવી નહીં. તમે તો ઘરમાં પંખો ચાલુ કરીને હુઈ જતા હતા. કોઈ દાડો વિચાર્યું તું મારું કે પંખો પંખો લાવું એમ?
આ તે વળી હવે વિચાર્યું, આ પંખો તું લઈ જા કાલ, તું તાર હમણાં છોડીને લઈ જા.
ના, હવે તમારે કુલર આવી ગયું ને.
કુલર બહાર ના રખાય, શેપટ ભરાય તો ઘરમાં રાખવું પડશે.
આ તો ઠેસર બીજું ખરું કે એટલે મોય શેપેટ ભરાય,
એ તો એવું, આ તો પંખા એવા આવવાનું.
કશું ના આવે. કદી જોયું કુલર?
કાકા, આ વાયરે બે ગયા, પાણી ભરતા આવો, પાણી રેડવું પડે.
હા, વળી પાણી જોવે.
તાણી લાવજો, ઠંડુ લાવજો.
અલ્યા શું લાયા? યે
કુલર લાયા.
કોલા છે
તાણ
આજે શું હવે આજે મારો ઓછો ઢાઢો એમ આવ્યો છે.
તાણ તો બરફ જેવો વાયરો ફૂંકે છે ને.
અરે અરે અલ્યા આ તો વાહ, આ કોરે મને બધું પૂરેલું છે ને આ આ દબાઈ જવો
મોય ફેવું છે,
માં નથી પહેવો.
ખોલું હોયથી.
અલ્યા એવો નથી ભાઈ. આ જો તો એટલે હું એમ કહું છું કે પંખો પંખો કઈ દેખાતો નથી અને આ શું છે બધું
જોવા જ એક બંધ થા, ખબર ના પડે બોલ્યા બોલ બોલ કરું છું. ઓનો પંખો ના આવે, બધું પંખો આટલે વચ્ચે વચ્ચે એક જ આવે.
તારે?
એક જણો બેઠો હોય, આમ આમ વાયરો નાખે જાતો હોય, પૂંઠું લઈને બેઠો હોય.
દોઢ ના બોલ. તાણ
કાકા સાહેબ, પાણી ભરતા મોટર બાળી રહ્યા હતા.
એમ નહીં, મારે લાવવું છે એટલે પછી મારે ટાઢો વાળો ખાવા થાય ને
લે ભલા આદમી, તમાર વાળી ચો પૈસા ભાગવાના આવે છે?
તાન
આ રહ્યું વળી આપણું જ છે કે તાણ ટાટો વાયરો ખાવો એટલે ભાઈ આઈને બેસી જાવ.
યા એ એ
તાણ એ ના અડાય.
હા યા અલ્યા અલ્યા ઢાઢા ઢાઢા મારો મારો બેટો વાયરો આવે છે લ્યા.
અસલ છે ને,
કાકા, પાણી ભરતા આવો કે બળી જાય હમણાં બધું.
અરે વાહ,
હું ભરી લાવું. ફૂમતા કાકા તમે વાયરો ખો.
એ હારું. અલ્યા પણ હું જમી તો છું, મને આમ બેહવા દે કે.
ભૂમતા કાકા, ચેક કરું છું પંખો બા તો બધું હાથો પડે, મોય ફેંઈ જવા ના હોય પછી.
અરે હું નથી બેઠો મારા ભાઈ, મારી વાત સાંભળ.
લે આ રેડવાન છો.
મારા બેટો ઢાઢો ઢાઢો વાયરો આવી ગયો.
આયો
યા વાહ, અરે ભૂપતજી વાહ, ખરેખર આ મારો બેટો લાજે એટલી ઢાઢી કરી છે, લાજે ઉતી ઢાઢો.
ડબલ લાયો ને. તાણે
હા
એ ફૂમતાડજી, એ ફૂમતાબા,
વાહ વાહ, ઊભા રાખ્યા.
પણ લાઈ દેજો. તમારે એટલો બધો શોખ હોય તો આમ કોકના કુલરમાં ના પીઆઈ દેવાનું હોય.
લા બેહવા એક ડોહે ના પાડ્યાનું પાડ્યું છે. બેહો તમ તાર. બસ હવે ઊંઘી તો હોય તમ તાર વારમાં ઊંઘ જો. હા
અરે અરે આડે આવે
એમને થોડા આઘા આવતા. હા, આટલા સુધી આવશે વાયરો.
એમ ને
આડો ના બેસ, પેલા ડોહાન વાયરો જવા દે.
આંટાને એ વાહ વાહ.
મજા આવી જાય બોલ.
આ આમ બેસ કે હરે હરી બેસ, હરી આમ બેસ. આ આમ જા, આમ જા, તમે આમ જાઓ. આજે પણ મોય તો બેસ આમ આગળ
એટલે આખો કા ડોહાન વાયરો અડવા દે.
આમ મોમ દસ નથી જાય ના દેખાડું.
તાર ડોહાન તો હાચવ.
કાકા, તમે આ ફ્રી અરે કુલર હાથવજો હો.
હા,
અને હું તો બે દાડા બાર પેલા રખેડા હંગાત
તેમ શું કામ છે?
એના પેલા જમીન નહીં ઉધેડ રાશી, એ બે દાડા કોમ છે, પેલા પૂડા બધું ઓળા કરવાનું બાજરીના.
ઓય હાર વેડાને હાચવજી.
કુલર હાથવજો એમ કહું છું,
હાર હાર, એ તો હાચવ્યો.
અને ફટાફટ ના કરતા.
હા, એ હાલ. અને વાપર્યો એ તો તાર કાચી પૂછે જ, હું કહેવાય તો પણ જો છે જમીનનું કામ કરવા.
કદી જિંદગીમાં પૂછ્યું ના, એનું કરવા પૂછે મારા કાકી.
આ આ આ તો અમારા ઘણો ગોડો છે.
અહીંયા
શું થયું વળી?
મને વગાડતો જો પણ માથે વગાડ્યું
એ તો અડી ગયો હશે પગ.
આમ ને. આ આ ભત્રીજો તમારો રહ્યો અને થોડી વાત કરવાની થોડી અમન્ય નથી ભાઈ હો.
હા, ઓય, આ વાના પેલો જોકર બુદ્ધિમાં જાય છે ભાઈ.
કૈરા મને હંગાત કેવી રીતના વાત કરવી એ નથી ખબર પડતી, બોલો.
એટલે વાત સાચી છે ને, અમે ચોથી પાડા છેઠથી માર ભેગો મોટો થયો છે અને મેં આને એટલા લાડમાં મોટો કર્યો છે ને તો ના પૂછો વાત.
હવે ના, એ તો મેં જોયું, એ તો હું પાડોશી નથી
તાણે પછી ચોથી એનો શીખે હાલ.
પણ તો એ આયો હું વાકને આ નજીક બેઠો તો કે ખાવાની વસ્તુ હોય તો હું ખાઈ જાઉં, બરાબર?
એ વાત સાચી.
પણ ખાવાની વસ્તુ તો છે નહીં, બરાબર?
હા,
તોય કેમ કરતો હતો તમે જોયું તું ને?
આ વાત સાચી. અને આમાં તો ખાવાનું શું હવા,
તાની પછી હવા ખાવાની એ પણ તાય આમ આજે આવે એકદમ તો મને મને ઊંધો પાડ્યો.
એ તો એના નવું નવું હતું ને એટલે એમ કરતો હતો.
હારું હારે જવાનો છોકરી બુદ્ધિ છે, હું હવે મૂંગું છું.
તમે ઊંઘો અને હું મારા થોડું કોમ છે તે ક્ષેત્રમાં ઓટો મારીને આવું છું.
હા,
શું કીધું?
તમે તારે જો આખા ઘરની જવાબદારી મારી, બરાબર?
હા હા, તો બરાબર.
મોન જો
હા હા, તો હું જઉં છું તાણ હો.
હારું હારું, શોખ શાંતિ જો તમે તારે. અને પેલા ભાઈ બે દાડે આવવાના છે ને, કોક એવું કહેતો હતો.
ઓય ઓય, બે દાડા કોમ છે, બે દાડા રહીને આવશે.
હારું હાજો, વાંધો નથી. અરે અરે ઓ રે રે રે,
હા, ઓહો, આ તો જો કા લાઈટ મારી, કુલર મારું અને મોસો મારો અને ગોદડું એ મારું, જેવા ઊંઝા છે શાંતિથી, હજી ઘેર જ્યાં લાગતા નહીં. લા પૂછી જોવા દે. લા ભૂમતાજી, અ ભૂમતાજી, હો આ ઉભા તો કીધું વાપર્યું, ઘેર નહીં ગયા શું?
હા અહીંયા ભાઈ, આ મારી પેલું મોઠો પાથરીને બેઠો અને શિખર કયા ટાઈમની શિખર ટાટા વાયરાની શિખર વોશ મેં કહી ગઈ ને તે ખબર જ ના પડી, બોલો.
હા, ઓય વાત સાચી છે. તમે શું કહું છું, કીધું ઘડી ઘેર જાહો, આ મારો કાચીને રોધવું છે તો ઘરમાં હારાજમ લેવાના અવર જવર કરી નહીં કે તમારે લાજ કાઢવી પડે છે.
હા ચમ? હા અલ્યા ભાઈ, પણ હરાજમ લેવા માટે એને હું તો એ થઈને કોઈ હાથ પકડી રાખું છું કો.
એટલે તમે મોટા, તમારે લાજ તો કાઢવી પડે કે ભલા આદમી.
હવે લાજની વાત, હવે એટલી બધી એને એવી લાથારી આવતી હોય તો હું આ ગોદડું આમ કરીને હોઈ જાય પરો, શરમ આવતી હોય તો બરાબર.
હા,
પણ મારે હવે તમે સમજો, મારા ઘયડા મોડાની મજબૂરી બરાબર.
ઓવે
હવે એટલે આઘા રહેજો
તમારી મજબૂરી તો સાચી.
તાણી પછી.
જો
અરે અરે યો એ આયો ભાઈ, હવે વાંધો નથી ને.
હવે વાંધો નહીં, પડો. આ ડોહે તો મારા વળશે દયા ડાચન ને ખાય એ વાળું કરીને મેલ્યું છે. હવે મારો આને કોક કરીને કાઢવો પડશે, ને કાંઈક ખરાબ બફોરોનો મારા ઊંઘવાની લીધે મારો હરખ બધો ભાજી પડશે. કોક આઈડિયા કરવો પડશે મારે. મને ઘરમાં જવા દે એકદમ. એટલે ભૂમતાજી, ઓ ભૂમતાજી,
હા
વાપર્યો કીધું પેલા ડોશી રાડ કરે છે, હવા દસ વાગે ચા પીવા ગયા લાગતા નહીં.
ના ના
એટલે આ તો ખાવાનો ટાઈમ થયો, ખાવાની ચા ની બે ભેગા ભોગા કરી રહ્યા છે.
ના
હો જો ઝટ ખાતા હો.
અલ્યા હવે હમ
હડો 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 હડો,
હારું હેડે, હું ખાઈને આવતા.
આ ઝટ તો. આય આય, ડોહો હવે જો ફટાફટ બધું વાળે ખાઈ ખાઈ હુઈ જાવ છે. આય.
એટલે તાપે પડી ગયો.
એ ફૂમતા ડોહા, આ એટલી વારમાં તમે હું ખાઈને આવતા રહ્યા?
હે અલ્યા, આ તાપનું કોઈ ખાવાનું જ ના ઉતર્યું ને મને. હાય,
એટલે આ ભલા આદમી મને ડસુરો રહ્યો તાણી.
તમ તમે થોડા હમણાં બેસજો, હાજો
એ શું છે?
મને થોડો ઊંઘો કે
એટલે ભલા આદમી બેહવા દે પણ ઘણી વાર.
અલ્યા બેહો, પણ ના નથી પાટો, થોડા આમ બેહો.
હા હા હા, ડોહાને તાપનું ખાવા નહીં ઉતર્યું અને મને હવે ચિંતા ઉતરે એમ નહીં. હાય હા, ડોહે તો મારા ત્રાસ વર્તાઈ દીધો. મારા તો છેવટે નસીબમાં પંખો ને પંખો રહ્યો. હવે પંખે ઊંઘવું પડશે.
એ કાકા, કુલર બગાડી શું?
હા, અલ્યા કુલર તો નહીં બગાડે પણ મારી જિંદગી બગાડી મેલી છે.
કેમ
તાણે શું?
કરંટ આવ્યો?
એટલે કરંટ કર થઈ ભૂંડું છે આ તો.
શું થયું વળી?
આ તું તે દાડ આપણે લાયા એ દાડ નતો કહેતો, પેલો ડોહો
હું તો કાકો
મોજ થઈને બેઠા છે. હવે શું કરવાનું?
ઓ ખાતા જ નહીં શું?
અરે હરામ
તો પણ દવા ના કરાય કોક?
દવા તને ખબર છે તું હોય હોય નહીં એટલે મને કોઈ હુજે ના. મને આઈડિયા તો આપો તો કે.
બીજું કોઈ ના કરો, કોઈને ભૂખેડીને તો બાર નાખ્યા હતા તડકે.
એટલે હવે મને હવે એની ઉંમર હમું જોઈને જમ જમ થતું હતું.
ડોહાની દવા કરવી પડશે ને, મારા તો ચાર હજાર ફેલ કાઢશે આ ડોહો.
તો હવે કોઈક આઈડિયા કર તું ગમે તે.
હાલ ઊંઝ્યા છે,
આ ઊંઝો તાણ તો હું ઊંઝો છું આઈ. હા
ઉભા રહી કહેજો હવે.
બરોબર આઈડિયા લાયા તું હો.
હેડજો.
લેટ લા ફુમતાજી, એ ફુમતાજી, લા ભલા આદમી શું ઊંઘી રહ્યા છો?
કેમ?
આ ઊંઘનો લાય વાયરો થઈ ગયો, ખબર નહીં પડતી? મગ પાણી વાણી રેડો, ઉભા થાવ.
એ કાકા, એ ફૂમતા ભા ના ફાવ બધું, હું રેડો બાપડા બેહવા જાવ કે ઘણી વાર હોકી વાયરો ખાતા.
હા
અને તારે
તમે તાર બેહો બે દાડા, હું ભરતો આવું પાણી.
હા, અડધા તમે બેઠા કરી
હું ઊંઘું
બેહો ભલા આદમી, ઘડીક તો બેહો.
એ કાકા વાવજો.
હા હા, પર
ફૂમતા ભા, હવા ખાલી હવા આવે તો જો ઠંડી એમ.
એમ?
હા,
બળફના બળફના કોકરા લાવ્યો છું.
અરે રે, એમ.
ઓવે.
અલ્યા બડે
એટલે ફૂમતા બા હું થયું?
અલ્યા બડે.
ફૂમતા બા બળદ નહીં, બળફ નાખ્યો તો એટલે ઠંડી ઓછો તો કાંઠા થઈને ખોલો તમે તાર કશું ના થાય.
ઓ ઓ ઓશો ખોલો, ઓશો ખોલો.
ખોલો દાબીન. એટલે કાકા, આ આમાં મન લાગે હવે કરંટ ફૂંકવા માંડ્યું, કુલર બગડ્યું.
હા,
અલ્યા બડે.
ઓય
એ ફૂમતા બા, એ ઉભા થઈ જાઓ, આ તો એકલો કરંટ આવે છે બહાર હવે.
તમે ઊભા થઈ ગયા છે?
ઓય
કરંટ ફૂંકા છે, ચોવીસ કલાક ચાલુ હોય છે. જો પેલું છે,
બંધ કર્યું. હાય
આ બાયણું રહ્યું. હટ તો બાયણા બાયણાથી મિલતા આવો.
સાંભળ્યો?
અલ્યા બડે.
તમે બચી ગયા ને હમણાં આખા શરીરે આગ લાગી તો તમને. આ તો એકલો મોય કરંટ આવે, આ તો મેં હાથ આડો કર્યો તાણે ખબર પડી.
અને આ તો ફોડી નાખો ઊભા ને ઊભા.
હે
ઓય, વાયરૈયો કરંટ હતો, વાયરૈયો કરંટ એટલે ઘણો ખરાબ કહેવાય.
હે અલ્યા પાછો લખ્યો ઘટે.
અને વાપડ્યો પછી આવજો હો વાયકણ બે હવા હમણાં ઘડીક રહીને આવો પછી.
હડો ઓય,
ના ના ભાઈ, મારે નથી આપવું. તમે તારા ચાલુ કરીને ગમે તે મને હમુક કરાવજો, પણ મારે નથી આપવું.
ઉમતા બા ઘડીએ ઘડીએ એવું ના થાય, કોક દાડો આ તો એવું થઈ જાય.
આ તો વાપર્યો, કોક દાડો વાયર બાયર છૂટી જાય ને તો એવું થાય.
ના, મને મારે નથી બેહવું ભાઈ. છો છૂટી ગયો બહાર. હવે તો વાપર થાય એટલી કરી કુલર ના વાયરા કદી નહીં બેહું.
ટાટા નહીં થાવું.
નથી થવું મારા દાદો.
હા તો આજ ભત્રીજા હોય ને હાજર હાજર મિલતા આવો, ન તો ઢીસકા આઈને પડશી.
અરે રે,
હારું હાડો.
અલ્યા વાછો તો મહારવા જો બરે છે.
અને મોહર છો ને તો જતી રહી રહેહો હશે વણાય.
અલ્યા પણ બરાબર ઉઘડતી નથી.
એ તો હો ના કરતી હડો તો ઘેર નાસી દો.
ફૂમતાડજી, તમાર વગર તો હવે હા હુનું લાગશે ઘરમાં અમાર તો.
તાણ માર તો અલ્યા ચોવીસ કલાક ઘઉં ઘર ભરેલું ભરેલું રહેતું, દાદા અહીં એની ઘડી ખાલી.
આ મને ઓછો વગર હુંનું લાગે છે તારે.
આ મારું પાંચસો પાટણ, હા.